Aravalli જિલ્લામાં રસ્તાઓ અને પુલો બનાવવા સરકારી બાબુઓ માટે લોટરી સમાન પુરવાર થઈ રહ્યો છે, ત્યારે આવા બાંધકામ કરીને કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ પ્રજા સાથે મોટો વિશ્વાસઘાત કરી રહ્યા હોય તેવો એક કિસ્સો જિલ્લાના મુખ્ય મથક મોડાસા તાલુકામાં જોવા મળ્યો છે, જેમાં મોડાસાની ગ્રામ્ય વિસ્તારને જોડતા માર્ગ પરના પુલના કામમાં જિલ્લા પંચાયત બાંધકામ વિભાગ અને કોન્ટ્રાક્ટરની મિલીભગત સામે આવી છે. મોડાસાને ડુગરવાડા, અણિયોર, ઉભરાણ પંથકના અસંખ્ય ગામોને જોડતા માર્ગ પર મોડાસાથી માત્ર ત્રણ કિલોમીટરના અંતરે ડુગરવાડા પાસેથી પસાર થતી સાંકડી નદી પર કેટલાક વર્ષો પહેલા પુલ બાંધવામાં આવ્યો હતો. આ પુલ તેની વયમર્યાદા પહેલા જીર્ણ થયેલો જણાઈ આવતા આ પુલ પરથી રોજબરોજ પસાર થતા વાહન ચાલકો અને જાગૃત નાગરિકોએ જિલ્લા વહીવટી તંત્ર અને રાજ્ય સરકારમાં રજૂઆત કરતા પુલના બંને તરફ અને ચારે બાજુ પ્રોટેક્શન વોલ બનાવી પુલ પર નવી રેલિંગ નાખવા માટે લાખો રૂપિયા મંજૂર કરવામાં આવ્યા હતા. પરંતુ મંજૂર કરાયેલ રૂપિયામાંથી મોટી ખાયકી કરવાના હેતુસર કોન્ટ્રાક્ટર અને જવાબદાર અધિકારીઓની મિલીભગતથી પુલની ચાર બાજુ પર પ્રોટેક્શન વોલ બનાવવાને બદલે ત્રણ બાજુ પર પ્રોટેક્શન વોલ બનાવી એક બાજુની વોલ બનાવ્યા વગર પુલ પર રેલિંગ લગાવી કામ પૂર્ણ કરી દેવાયું હોવાનું તંત્રએ જાહેર કરી દીધું હોવાનું ચર્ચાઈ રહ્યું છે. આ પુલની કામગીરી અંગે સવાલ ઉઠાવનાર જાગૃત નાગરિકોને પણ તંત્રના અધિકારી ઉડાઉ જવાબ આપી રહ્યા છે, ત્યારે જાગૃત નાગરિકો આ કથિત ભ્રષ્ટાચાર બાબતે મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરવા મજબૂર બન્યા છે.
હું પટેલ હર્ષદકુમાર કાંતિલાલ ડુગરવાડાનો વતની છું. અત્યારે જે જગ્યાએ આપણે ઊભા હું ઊભો છું એ જગ્યાએ મોડાસાથી ડુગરવાડા રોડ કે જે આગળ કઉ, રમાણા, અમલાઈ, અણિયોર થઈ બાયડ અને ધનસુરા, સાઠંબા સુધી પહોંચતો આ રોડ છે, જેના ઉપર દૈનિક હજારોની સંખ્યામાં વ્યક્તિઓ અવર જવર કરી રહ્યા છે. ત્યાં આગળ આ જે બ્રિજ છે એ બ્રિજ વર્ષો પહેલા બનેલો છે અને એની ઉંમર પહેલા એ ક્ષતિ ઉંમર પહેલા એ નકામો થઈ ગયેલો જોવા મળતા ગ્રામ લોકોએ અને અમે બધોએ એ સરકારની અંદર જાણ કરતો આ પુલને સાચવવા માટે ચારે બાજુ પ્રોટેક્શન દિવાલ બનાવવા માટેનું પ્રોટેક્શન દિવાલ બનાવવા માટે એસ્ટિમેટ જાહેર મંજૂર કરેલું અને એ કામ થઈ પણ ગયું. પણ ત્યાં આગળ ચારે દિશાઓમાં પ્રોટેક્શન દિવાલ બનાવવાની જગ્યાએ ત્રણ દિશામાં પ્રોટેક્શન દિવાલ બનાવ્યું છે અને ચોથી દિશામાં કોઈ પણ કારણસર એમના અંગત મિત્રો અથવા તો લેવડ દેવડ કે કોઈ પણ કોઈ પણ કારણસર ચોથી દિશામાં એમને પ્રોટેક્શન દિવાલ નથી બનાવી. એના અનુસંધાને અમો ગ્રામજનો આગળ વિનંતી કરીએ છીએ કે આ ચોથી દિશામાં પણ જે પ્રોટેક્શન દિવાલ બાકી છે એ સત્વરે બની જાય અને ત્યાં સુધી એનું એસ્ટિમેટ એનું મહેનતાણું ચૂકવવામાં ન આવે.
Bureau report, Khabar Gujarat live.